Arvalli જિલ્લામાં મેઘરાજાએ તાંડવ મચાવ્યો છે. મોડાસા તાલુકાના દધાલિયા ગામમાં બપોર પછી આભ ફાટ્યું હોય તેમ ધોધમાર વરસાદ પડતા ગામના મુખ્ય માર્ગ પર પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદને કારણે રસ્તો નદીમાં ફેરવાઈ ગયો. ગામમાં મુખ્ય માર્ગો પર પાર્ક કરેલી બે કાર અને બે બાઇક પાણીના તેજ પ્રવાહમાં તણાઈ ગઈ હતી. ઘટના બાદ ગામના યુવાનોએ તાત્કાલિક વાહનોને બચાવવા જીવનું જોખમ લઈ ભારે જહેમત કરી અને પ્રયત્નો હાથ ધર્યા. કેટલાક વાહનોને કિનારે લાવવામાં સફળતા મળી, જ્યારે એક બાઇક પાણીમાં દૂર સુધી વહી ગયું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર છેલ્લા ત્રણ કલાકમાં આશરે ચાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સતત વરસાદને કારણે નીચાણવાળા ગામોમાં પાણી ભરાઈ ગયા છે. હવામાન વિભાગે અરવલ્લી જિલ્લામાં આગામી ચોવીસ કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. તંત્ર દ્વારા લોકોને સાવચેતી રાખવા અને જરૂરી હોય તેટલો તો જ ઘરની બહાર નીકળવાની અપીલ કરવામાં આવી છે.